Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અમદાવાદ ખાતેની દુખદ વિમાન દુર્ઘટનાને લઈ કઠલાલ શહેરમાં બંધ પાડવામાં આવ્યો. દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં કઠલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રશાંત પટેલ પણ મુસાફરી કરી રહ્યા હતા. કઠલાલના વેપારીઓ તેમજ નગરજનોએ તમામ બજારો તેમજ ધંધા રોજગાર બંધ રાખી શોક વ્યક્ત કર્યો. દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
આજે અમારા લાલભાઈ કઠલાલના માજી સરપંચ, જે એમનું નિધન થયું છે, એ બદલ આખા ગામે બહુ શોક વ્યક્ત કર્યું છે. એમના કામ ઘણા સારા હતા અને અમે બહુ ચાહતા હતા એમને, પણ પછી આ જે બન્યું એમાં બહુ લોકોને દુઃખ થયું છે. એટલે લોકોએ આજે બજાર બંધ પાડ્યો છે અને ગામ બંધ છે આજે, અને લોકો એના માટે બહુ જ એ કરે છે, બરાબર, કે ચલો ભાઈ, તમારા માટે દુઆ કરે છે. અને બીજું કે જે જે લોકો મરી ગયા, જે જે લોકો ઓફ થઈ ગયા, બરોબર, બધાના માટે અમે દુઆ બી કરીએ છીએ અને એમને સ્વજનોને અલ્લાહ પાક પેલો એ આપે, બરાબર, અમે શાંતિ આપે એવી છે, દુઃખ સહન શક્તિ આપે.
તમારું પરિચય?
મુકેશભાઈ બી શાહ, કઠલાલ.
જે આજે સ્વયંભૂ બંધ કરવામાં આવ્યું, શું કે?
જે જે ગઈકાલે દુઃખદ બનના ઘટના બનેલી છે, એના સંદર્ભમાં આજે કઠલાલ આખું સ્વયંભૂ બંધ પાડવામાં આવેલ છે, બરોબર છે? અને પરમાત્મા એમના કુટુંબજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે.